પાટીદાર સમાજની વાત કરીએ તો કડવા પાટીદાર ગુજરાતની અંદર જ્યાં પણ વસતા હોય પણ એમની કુળદેવી માં ઉમિયા છે અને એમનું સર્વસ્વીકૃત એક ઉમિયા ધામ ઊંઝા ખાતે ઉપસ્થિત છે અત્યારે, બરાબર? અને એ લોકો ગર્વ લે છે એના ઉપર કે અમારું કડવા પાટીદાર કુળદેવીનું આ અમારું એક જ મંદિર છે. એ જ રીતે લેવા પટેલની વાત કરીએ તો ખોડલધામ, અખિલ વડોદરા સમાજની વાત કરીએ તો અર્બુદા ધામ, બીજા ઘણા સમાજની વાત કરીએ, ગોપાલા સમાજ હોય તો વાડીનાથ કે ગમે તે વાત કરીએ આપણે, તો શું આટલો મોટી આબાદીમાં ગુજરાતની છ કરોડની આબાદી ના હોવું જોઈએ? એટલા માટે જ આપણે આ વિચાર કર્યો છે કે સર્વ રાવણથી ગુજરાતમાં ખૂણે ખૂણે વસતો હોય પણ ગર્વથી કહી શકે કે હા, આ અમારું ચોસઠ જોગણીનું જોગમાયા ધામ છે. અને ધામ માત્ર મંદિર ન રહેતો, આપણે એક મોટું ભવ્યાતિ ભવ્ય કેમ્પસ બનાવવા જઈ રહ્યા છીએ. માત્ર મંદિરની વાત નથી, પણ સમાજના વિકાસની બધી જ વાતો સાથે જોડાયેલી છે. એટલે માનું આકાશથી વળતું આપણે મંદિર બનાવવું છે, પણ કયું મંદિર? તો જે રીતે પાટીદાર સમાજનો હું પ્રશંસક રહ્યો છું, એના ઉપરથી ઘણું બધું આપણે શીખવા મળે છે. તમે ઊંઝા એમની મુલાકાત લેજો તો માત્ર મંદિર ન રહેતો, મંદિરની અંદર એટલી બધી સુવિધાઓ છે. માફ કરજો, મારો અવાજ બેસી ગયો છે. ગુજરાત રાજ્યનો એક પણ ખૂણો બાકી નહીં હોય જ્યાં મીટિંગ નહીં કરી હોય. એટલે છેલ્લા આઠ એક મહિનાથી આ એક્ટિવિટી ચાલુ છે, અવાજ પણ બેસી ગયો છે. એટલે તમે ઊંઝા ધામની અંદર એ કેમ્પસની અંદર પગ મૂકો તમને ખબર પડશે કે મના કડવા પાટીદારનું કોઈ પણ કામ હોય તો ઉમિયા ધામની અંદરથી બધા જ કામ થઈ શકે એવું ભવ્યથી ભવ્ય કેમ્પસ આપણે બનાવ્યું છે. અને આપણે એવું નહીં પણ એનાથી પણ સારું કેમ્પસ બનાવવાના વિચાર નીકળ્યા છીએ. અને જો આ કામ આપણે સફળ કરવું હશે તો દરેક રાવણે થોડું મોટું મન રાખી જૂના ઉકેડા ફેંક્યા વગર, બરાબર, ખભે ખભો મિલાવી અને આપણે જો આ કામ કરીશું તો ચોક્કસ આમાં સફળતા મળશે. અભૂતપૂર્વ પ્રતિસાદ પબ્લિકનો મળી રહ્યો છે. રાવણ સમાજની આગેવાનોની વાત નથી કરતો, પણ પબ્લિકનો એટલો બધો સપોર્ટ છે કે જેની કોઈ હદ નથી. વિસનગર તાલુકાની અંદર ખાલી સામાન્ય મીટિંગ હતી, એક હજાર.